આજે ગુરુ પૂર્ણિમા છે તો અમારા સુરેશ ઝાલા મારા ગુરુ છે, તો આજે હું એમને પગે પડું, મને સારા આશીર્વાદ આપે કે જેનાથી હું.
હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ને આજે ગુરુ પૂર્ણિમા છે ને ગુરુ પૂર્ણિમાના દિવસે જે કાજલ રાણી છે એ સુરેશ ઝાલાને પગે પડીને એવું કહે છે કે સુરેશ ઝાલા મારા ગુરુ છે. જેનો અમારી જોડે વિડીયો આવ્યો છે ને એ વિડીયો અમે તમને બતાવીએ કે સુરેશ ઝાલા પણ કોઈના ગુરુ છે. કાજલ રાણી એમના પગે પડીને એવું કહ્યું છે કે સુરેશ ઝાલા મારો ગુરુ છે, બધી વાતે મને એ જ આગળ લઈને આવે છે ને હજી હું એમને પગે લાગીને આશીર્વાદ લઉં છું કે સુરેશ ઝાલા જેવા ગુરુ મળે અને મારી ઉત્તરોત્તર પ્રગતિ થાય અને હું હજી પણ આગળ જઉં એવા આશીર્વાદ મને આપો. અને સુરેશ ઝાલાએ પણ કહ્યું છે કે કાજલ રાણીને તમે જેવો સપોર્ટ કરો છો એવા કરતા રહેજો. તો આપણે ચલો એ જ વિડીયોને જોઈએ.
આજે ગુરુ પૂર્ણિમા છે તો અમારા સુરેશ ઝાલા મારા ગુરુ છે, તો આજે હું એમને પગે પડું, મને સારા આશીર્વાદ આપે કે જેનાથી હું બહુ બધી પ્રગતિ કરું અને આગળ જ જઉં, જેટલે જઉં છું એનાથી પણ હજુ આગળ જઉં અને મને આગળ લાવવાવાળા જ સુરેશ ઝાલા.
ભાઈ જય માતાજી. અ, બને એટલો અમારા અ, કાજલ રાણીને સપોર્ટ કરજો, બરોબર? અને જેટલા પણ ચાહક મિત્રો છે એમને ગુરુ પૂર્ણિમા, હેપી ગુરુ પૂર્ણિમા. જેને જેને પણ જેના ગુરુ છે એ સદાય એમના આશીર્વાદ બન્યા રહે એવી દિલથી જોગણી માતા દ્વારકાધીશને પ્રાર્થના કરું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આ હતો એ વિડીયો અને આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.